હું નજીક વાહણા ગોળિયા જુનાડિયા ચૌધરી મારવાડી કળબી. મારું નામ ત્રિકમાજી સોનાજી પટેલ. હવે અમે પહેલાં ચીલા ચાલુ ખેતી કરતા, એટલે વરસાદ ચાલુ હોય તો રસકામ પોણી જતું હોય ને ઘાસમાં જતું હોય, પોણી બચાવવાની કોઈ ખબર હતી નહીં. પોણી બચાવો, ધરતી બચાવો, હાથે હાથે આપણું જીવન બચાવો. દૂર દૂરથી પધારેલા બધા દરબારો, ભગવતસિંહ બાપુ પધારેલા, મહારાજ પધારેલા, દરેકનું હું બહુ સ્વાગત કરું છું, મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું. મારા ખેડૂતોને સમય આપીને પધાર્યા બધા, ખૂબ ખૂબ આભાર તમારો. તો મારે સાહેબ ઇઝરાયલ વિશે મેં જાણેલું કે આપણા ભારતની અંદર ખેતી પ્રધાન દેશ ઇઝરાયલ, આખા વિશ્વની અંદર ઇઝરાયલ આગળ. ઇઝરાયલ હાફ જેણો દેશ છે તો છતાં આગળ છે. અને ટેકનિકલમાં જાપાન આગળ છે. જાપાનના રેડિયા આવતા, બીજું આવતું, ત્રીજું આવતું, તો દુનિયાની અંદર આ બે જ દેશ આગળ છે. તો એ વિશે મારે તમન્ના થઈ, ફુવારાની એજન્સી મળી, ઇઝરાયલના ફુવારા આવતા, ઇઝરાયલની ખેતી ભાળતા, તો કીધું આપણે જીવતા મરતા એક વખત ઇઝરાયલ દેખવું. I return last 2018 Israel, there was agriculture trending in world in Tel Aviv city. એટલે 2018ની અંદર દુનિયાનો કૃષિ મેળો હતો ઇઝરાયલની અંદર. અને સાહેબ તમારા પ્રતાપે હું મારા ખર્ચે એક શોખ હોવાથી કે આપણે ઇઝરાયલ દેખું. તો સાહેબ ત્યાં સિઝનો બે જ છે. આપણે ભાગશાળી છે, ત્રણ સિઝનો છે, શિયાળો, ઉનાળો, વરહાળો. અહીંયા 100 મહિના શિયાળો છે, 100 મહિના ઉનાળો છે, વરહાળો નથી, વરસાદ બિલકુલ નથી આવતો. તો એ લોકો દરિયાનું પાણી રિફાઇન કરીને એ લોકો ખેતી કરતા હોય છે. પણ એ લગભગ મેં જ્યાં જોયું કે આ ગૌ આધારિત પ્રાકૃતિક તરફ વળેલા છે લગભગ. અને બીજું હાઇડ્રોપોનિક, કુંવરસિંહ બાપુનો બધી પાઇપો લગાવેલી હતી, તો એવી રીતે મેં ઇઝરાયલથી કરી હતી. તો I winner of the hydroponic in Gujarat, less farming from soil and water. એટલે એની અંદર 60 વીઘાની ખેતી એક વીઘામાંથી મળતી એ રીતે હું ખેતી કરેલો. અને હવે ધીરે ધીરે એકદમ તો કોઈ આ બાજુ જવરાય નહીં. આપણા જેમ શરીરની અંદર હવે અમારે તો કંડિયા પહેલાં અફેણ લેતા, એ અફેણ છોડાવવું હોય તો હવે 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 અને 2 વર્ષે છૂટે. થોડું થોડું ચાલુ જ રાખવું પડે, પણ આપણે એકદમ ઉરિયા બંધ કરવાનું નથી. સાહેબે કીધું દિલીપભાઈ એમ 10 વીઘા હોય તો વીઘો કરો, પણ આ ઝેર મુક્ત ખેતી કરો. ખરેખર કેન્સર, ડાયાબિટીસ આ બધા રોગો ઉરિયા ખાતરમાંથી અને પેસ્ટિસાઇડ દવામાંથી થાય છે. સીધો તમને બાપુ દાખલો આલો, તમે તો ગંડિયા છો મા બાપ જેવા. હવે આપણે કે ખાતર વગર થાય નહીં, તો બધા ઓબને ખાતર બધા ઓબા દુનિયામાં પાકે છે, જંગલમાં બધે કેટલી મેઠી મેઠી કેરી આવે છે, એને કોણ ખાતર હાલવા જાય છે? કુદરતી છે. જોબુ તમારે બકડામાં ઊભું હોય, કેટલો જોબુ હોય છે ભાઈ. એટલે ધીરે ધીરે આપણે ઝેર મુક્ત ખેતી કરો અને દરેકનું મહામૂલું જીવન બચાવો. કેન્સર ન થવું જોઈએ. અને એવી રીતે આપણું શરીર છે, ખેતર છે, એમાં આપણું શરીર છે, આપણા શરીરને બી દરેક રોગ આવે, જન્મથી આવતા હોય છે. નશો કરવાથી થાય, ઘણું ખાવાથી થાય, ભૂખે રહેવાથી થાય, તો બચી જાઓ અને પોતાના શરીર બચાવો. અને બહુ સારી રીતે મનુષ્ય અવતાર આવ્યો છે તો ગૌની સેવા કરો, કુંવાસીની કરો, જનાવરોની ચકલાની કરો અને આપણું જીવન સફળ બનાવો. ધીરે ધીરે આપણે એક દાડે નથી આવવું, પણ 10 વીઘામાંથી વધારે ના કરી ગયો તો મૂકું હળાયો આપણે ઘેર ખાય એટલી શાકભાજી બે ચારા કરી કે ના કરી કે એ તમારે અમુક અમુક વસ્તુઓ સાહેબ, તમે એમ કહો મેં ખાતર નહીં નોખ્યું કેમ થયું, પણ અમુક અમુક વસ્તુઓ છે 10-10 12-12 વર્ષ જમીનમાં પડી રહે. તમે આજ પ્રાકૃતિક ખેતી કરવા જો ને તો એ તરત થતી નથી. અમુક સાહેબ પેલા ફોરેટ આવતું કાળું કાળું, આપણે પેલું શું કહેતા ફોરેટને બાબુ, મમરી. એ મમરી એક વખત નોસી હોય કે ઉદય ના આવે તો સાહેબ, મેં દિલ્હીના કૃષિ મેળા, ઇઝરાયલના કૃષિ મેળા, લગભગ કૃષિ મેળા એટેન્ડ કરેલા છે. આઈ નો વેરી વેલ. એ લગભગ 12 વર્ષ સુધી રહે. એ મમરી આજ નોસી હોય તો એનો પ્રભાવ 12 વર્ષ સુધી રહે. એટલે ધીરે ધીરે ધીરે, વધારે નહીં, વીઘા ઉપર આવો, હળાયા ઉપર આવો, પણ તમારા મહામૂલ્ય જીવન છે આપણું, આપણા પરિવારનું, એ બચાવો. ખૂબ ખૂબ આભાર. મારો નંબર છે 8799086724, ટીકમાજી સોનાજી પટેલ. એટલે ખૂબ સારી રીતે હું જિંદગી જીવો. કોઈ જરૂર હોય તો આ નંબર માટે ફોન કરજો અને પ્રાકૃતિક ખેતી માટે આવો. એક ગાય 30 એકર એટલે 50 વીઘા ચલાવે. એની અંદર હા ઈજી છે, બધું ઈજી વસ્તુ છે, પણ એમાં આપણે થોડુંક ઉતરવું પડે. સહેજ ઉતરશો તો આપણે શું છે, ઇન્ડિયામાં શું છે, મફતની ભાવના આવે. પેલા જીઓના, રિલાયન્સના મફતના આયા ફોન, એટલે ધીરે ધીરે આપણને ઢોણ કર્યા. આપણે અમારા જો આ બીડીઓ પીતા, ડેટા પેલા ભણવા હતા એટલે ખોલી ખોલીને પીતા, એટલે એ ન કરવું જોઈએ. અને આપણું જીવન 322 કરોડ આપણા બોડીની કિંમત છે, તો એ શરીર આપણું બચાવો. હશે બચાવેલું તમારું શરીર તો કોઈ મહેમાન આવ્યા, તમે એને ચા પાણી કરી કહેશો, પ્રેમથી બધી રીતે વાત કરી કહેશો. મહામૂલું છે આપણું આ જીવન, બચાવો. અને ઝેરમાંથી ધીરે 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 આપણે ગંઢિયા આવતા હતા એ રીતે આપણે આસ્તે આસ્તે આપણી બાજુ વળો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, મહેરબાની.